જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છ મેને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આઠસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, એક નોંધ, આવતીકાલે તારીખ સાતને મંગળવારના રોજ ચૂંટણી હોવાથી જસદણ માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે, એટલે કે માર્કેટિંગ યાર્ડમાં રજા રહેશે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સિત્તેર બાણું અઠાણું અઠાણું નવ્વાણું, નવ્વાણું પંદર ભાઈ, ઓગણપચાસ નવ્વાણું, પાંચ હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ
હાલ હું લે.
એકાવન પચાસ એકાવન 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 બાવન પચાસ સાઠ બેતાલીસ બોતેર બોતેર બોતેર
પાંચ હજાર ને બોતેર રૂપિયા સુપરમાલ, સુપર જાડો દાણો.
અડતાલીસ પચાસ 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 સાઠ બેતાલીસ પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું ઓગણપચાસ બાવન પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ઓગણપચાસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ અઠાણું પચાસ સાઠ એકસઠ બાસઠ પંચોતેર પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું પાંચ હજાર બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ પાંચ ને ત્રીસ.
હા, એકતાલીસ.
પાંચ હજાર ને ત્રીસ રૂપિયા સુપરમાલ.
રમલા કાકા જઈને જા સુડતાલીસ હો સુડતાલીસ હો પાંચ પંદર હજાર પચાસ આઠ બાર નવ આઠ નવ અડતાલીસ અડતાલીસ પાંચ પંદર વીસ ત્રીસ પચીસ અડતાલીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ અડતાલીસ પિસ્તાલીસ હે અડતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ તેતાલીસ સુડતાલીસ અડતાલીસ નવ બધા બધા સાઠ પંચોતેર પંચોતેર એંસી બાણું બાણું સુર અડતાલીસ બાણું. ના ભાઈ ના, હવા તો જો.
એ છે છે ઉભી જો.
અડતાલીસ બાણું જોવો. માલ તો ના ના નથી તો જ ઉભો રહ્યો ગમદાર ભાઈ. ત્રાણું ચોરાણું અઠાણું નવ્વાણું ઓગણપચાસ બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ સીધી.
ચાર હજાર નવસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
પચાસ પચાસ સાઠ પંદર પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું ઓગણપચાસ બાણું પંચોતેર પંચોતેર બોતેર અઠ્ઠાણું ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પંચોતેર પંચોતેર એંસી બાણું અઠાણું અઠાણું નવ્વાણું પાંચ હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ પાંચ હજાર વીસ એકવીસ બાવીસ બાવીસ જોઈ લો બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ પાંચ હજાર ત્રીસ લખો.
પાંચ હજાર ને ત્રીસ રૂપિયા સુપરમાલ.
પાંચ હજાર પાંચ પંદર પંદર પચાસ એકાવન એકાવન પાંચ હજાર એકાવન પાંચ ને એકાવન
હા, લઈ લો. આ વિઠ્ઠલ, આ વિઠ્ઠલ લઈ જા.
લઈ લો લઈ લો.
પાંચ હજાર ને એકાવન રૂપિયા સુપરમાલ.
પંદર હો રમલા કાકા ઓગણપચાસ પચાસ કેને પણ એક ઓગણપચાસ એક રમલા કાકા ઓગણપચાસ એક બે પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ હરી પચાસ પચાસ પંદર સાઠ પંચોતેર પંચોતેર સિત્તેર ઓગણપચાસ સિત્તેર ઓગણપચાસ સિત્તેર રમલા
આના ઓગણપચાસ.
ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
પાંચ હજાર કેવો કારીગર આટલું ઘરે ધ્યાન દે. ઓગણપચાસ હો પાકા રમલા.
હાલો હાલો.
હા રમેશ ઓગણપચાસ બાબાજી ગયા ઓગણપચાસ પાંચ નવ ચાર પંદર આઠ બાર નવ આઠ નવ પૂરા પાંચ હજાર પાંચ હજાર એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર અઢાર
નો મંગાય તારી માના. મારું હું કરવાનું? તમારે
હા
પાવાની.
હા હા ભાઈ હા ભાઈ કા નો પત્રીસો કા નો પત્રીસો કા નો પત્રીસો નહીં ભાવ પચાસ નહીં ભાવ પચાસ. માતાજી રામ ખોડિયા મને આમે તો હિસાબ
પાંચ હજાર ને પચાસ રૂપિયા સુપરમાલ.
માથે લખ્યો તા નહીં પાવાની.